તો જામનગરમાં ડિમોલિશન પહેલા સ્થાનિકો દોડી ગયા મનપા કચેરી પર. બચુનગર વિસ્તારના રહીશોએ કોર્પોરેશનમાં ધામા નાખ્યા. વિપક્ષી કોર્પોરેટરો સાથે કમિશનરને રજૂઆત કરવામાં આવી. ડિમોલિશન કરતા પહેલા આશરો આપવા માનવતાના ધોરણે માંગ કરી છે. વિપક્ષી કોર્પોરેટરોએ ડેલીગેટ વતી કરાયેલી રજૂઆતને લઈને બાહેંધરી આપી. કમિશનરે સાંજ સુધીમાં જવાબ આપવાની બાહેંધરી પણ આપી હતી.
ખરેખર એક રીતે તો હું એની અવગણના પણ કરીશ કે જ્યારે જામનગરમાં મોટી મોટી બિલ્ડિંગો જે ઇલીગલી છે એમાં ડેમોલેશન કેમ નહીં ને આ નાના માણસોનું જ ડેમોલેશન શા માટે? ઠીક છે, સરકાર એની રાહ ઉપર છે કે જે સરકારી જમીનો હોય એ ખુલ્લી પડાવવી પડે, પણ જે લોકો પચાસ પચાસ સાઠ સાઠ વર્ષથી લે છે એ લોકો રહે છે, એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર અને એ લોકોની પરિસ્થિતિ જાણ્યા વગર, કે પરિસ્થિતિ તો જાણો કે એ લોકો પાસે એક એક સમયનું જમવાનું હોય છે તો બીજા સમયનું જમવાનું પણ નથી હોતું, એવા લોકોના આશરા આજે તેઓ છીનવાઈ રહ્યા છે. તો અમે એટલી રજૂઆત કરવા આવ્યા હતા કે આ લોકોને એના મકાનો અત્યારે તો એના મકાન અત્યારે ધરાશય થઈ રહ્યા છે, તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપે સરકાર.